હાંસલ કરવા માટે આપ સૌની ઉફ માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આપણા લોકસભાના ઉમેદવાર ભાવના ચાલુ ધારાસભ્ય શ્રી એનશ્રી ગેનીબેન થોડી બપોરનો ટાઈમ છે સુસ્તી ચડી છે એટલે તાળીઓથી પાછા એમને વધારી લઈએ એવી મારી વિનંતી સાથે ઉપસ્થિત છે જિલ્લાના સિનિયર ધારાસભ્ય કાંકાજી કાંતિભાઈ ખરાડી સાહેબ અમારા પ્રભારી મોઢી પૂર્વ ધારાસભ્ય કલોલ સન્માન્યરતસિંહજી સન્માન્ય વરિષ્ઠ આપણા ધારાસભ્ય પૂર્વ નાથા કાકા વંચસ્થ સૌ મહાનુભાવો ઠાકરજી મજાથી સાંભળ્યા એવા ભાઈ ઠાકરસિંહ અમારા તાલુકાના પ્રમુખ મામીભાઈ મારા દિનેશભાઈ ભાઈ બીરમાભાઈ અને સૌ કંચસ્થ મહાનુભાવો આ વિવાદ નથી કરતો આગળ પણ સમય પાતાની બેઠક છે પણ મહિનો હતો અને હવે આજ તો કઈ તારીખ છે હમણાં હાથ તારીખ તો આઈ રહે છે એટલે હવે તૈયારી હવે કમર કસવાની હવે દિવસો આવી ગયા અત્યાર સુધી પ્રચાર થયો વાતચીત થઈ તમામ જગ્યાએ આપણે વિનંતીઓ કરી માતાઓ બહેનો વિશાળ સંખ્યામાં દરેક સભાઓમાં દેખાય છે અને મને કહેતા આનંદ થાય છે કે બનાસકાંઠાના સમગ્ર જિલ્લામાં એક દાતા ચંપાથી લઈને આ બાજુ માવસરી બોર્ડર સુધી અંબાજીથી લઈને નળાબેટ સુધીમાં જ્યાં જ્યાં ગેનીબેન અને સાથે અમે પ્રવાસ કર્યો છે અથવા ઉમેદવાર કોંગ્રેસના ગેનીબેન જ્યાં જ્યાં પહોંચ્યા છે તે બહુ સરળ મજાનો ઉત્સાહ છે ઉમળકો છે લોકોની ભાવમાં ચૂંટણી મોટી હોય ત્યારે વિચારો બદલાતા હોય ત્યારે એના રજૂઆતો એની એનું જે પ્રચાર હોય એના પણ વિચાર ધારાતી ચૂંટણીઓ લડાતી હોય મોની હોય સરપંચની હોય તો ઘણી વાર વ્યક્તિવાદી થઈ જતી હોય તાલુકા પંચાયતની હોય તો વળી થોડી સામાજિક થોડી થાય જિલ્લા પંચાયતની વિધાનસભા પણ લોકસભા એ બહુ બહોળી ચૂંટણી છે અને બનાસકાંઠાનો ઇતિહાસ છે અહીંયા જે કોઈ ઉમેદવારો લડ્યા જે કંઈ સંસદ સભ્યો બન્યા એમને હંમેશા એક જ ભાવના રાખી હતી તમામ સમાજો શાંતિથી એક સાથે રહી છે ચૂંટણી અહીં જતી રહેતી હોય છે પછી જયારે આ ગાંઠ પડેલી એ ગાંઠ પછી આપણે ખોટી પડી જાય તો પણ ખોટું ચૂંટણી તો આવે ને જાય પણ પ્રેમ સ્નેહ ભાવ એ જિલ્લાનો આખા ગુજરાતમાં વખણાય છે તમામ સમાજો વચ્ચે તમામ વર્ગ વચ્ચે ગરીબ થી લઈને અમીર સુધીમાં જેમ પ્રેમ સ્નેહ છે એ પ્રેમ આપણો જળવાવો આ વિચારધારાની લાય છે એક તરફ ભારતીય જનતા પાર્ટીની તાનાશા વિચારધારા છે તો એક તરફ કોંગ્રેસની ભાવના સર્વ સમાજ ભાવ સંભાવ એ ભાવના સાથે કોંગ્રેસ છે એક તરફ ભારતીય જનતા પાર્ટી તોડવાની નીતિમાં માને છે લોકોને ભાઈ ભાઈને લડાવવાની નીતિમાં માને છે ત્યારે કોંગ્રેસ હંમેશા ભાઈચારામાં માને છે મહાત્મા ગાંધી ખાલી મીઠા ઉપર ટેક્સ અંગ્રેજો નાખ્યો હતો અને મીઠા ઉપર ટેક્સ નાખ્યો એમાં એમનો આશ્રમ છોડીને કે હવે હું પાછો નહીં ફરત ફરું જ્યાં સુધી મને સ્વદેશની વાત નહીં થાય જ્યાં સુધી આ મીઠા ઉપરનો ટેક્સ નહીં કાઢે સગ્રે સરકાર ત્યારે દાંડી સત્યાગ્રહ કરી અને મીઠા ઉપરનો ટેક્સ એમને નાબૂદ કરાય આજે આપણે તો મીઠું ટેક્સ વાળું ખાઈએ રૂપિયાનું મેઠું ને રૂપિયો ટેક્સ ભરીએ આજે સોય લેવા જાઓ તો ટેક્સ છે આ અહીંથી વીસ કિલોમીટર રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયા પાટલો ચારસો રૂપિયા આજ સરકાર આપે છે અહીંયા માતાઓ બહેનો બેઠી જાય અહીંયા એનો બાટલો અગિયાર પેલા તો પેલા બાટલોની હેરાફેરી થતી સરકાર ત્યાં આવો નીતિ એમની ને એમની સરકાર ત્યાં આવી નથી આ બેવડી નીતિની સરકાર છે આપણે કાઢવાની અને આપણું સૌભાગ્ય છે એક મજબૂત બેન જેને આપણે આ યુવાનો બધા છે આપણે હંમેશા વોટ્સએપના માધ્યમથી ટીવીના માધ્યમથી જોયા છે બેનનો વિધાનસભામાં જે કંઈ પ્રસ્તાવ હોય બેનની વિધાનસભામાં પ્રશ્નો માટેની જે રજૂઆત હોય જ્યાં વિસ્તારની બનાસકાંઠાની એમના પંથકની જે રજૂઆતો હોય ત્યારે મુખ્યમંત્રીએ પણ સામે નમવું પડે છે અને બેનની વાત માનવી પડે છે હજી સ્થાનિક વહીવટીતંત્ર સામેની વાત હોય તો બેન છે કેની બેનની હંમેશા લડાઈ લોકો માટેની રહી છે ખેડૂતો માટેની રહી છે યુવાનો માટે રહી છે મહિલાઓ માટે રહી છે ત્યારે હવે સંસદ તો એક મોટી સત્તા છે ત્યારે સંસદની મોટી સત્તામાં થોડા વિશેષ કામ કરી શકે ત્યારે આપણે એમના હાથ મજબૂત કરવાની જરૂર છે અને હું આપને વિનંતી કરું છું કે કોંગ્રેસે સત્તાની લડાઈ માત્ર સત્તા માટે નથી કરી પક્ષ છે ચૂંટણીમાં ઉભા રહે ચૂંટણીનો પ્રચાર કરે લોકશાહીમાં સૌને અધિકાર છે સૌ આઈ પોતપોતાની પોતાની વાત મૂકી શકે છે પણ વિશ્વાસ પોતામાં રાખજો પોતાના અંગત સ્વાર્થ માટે પણ આ ચૂંટણી છે આજે ખેડૂત પાયમાલ છે આજે યુવાનોને રોજગારની વાત હતી એ બધા બેરોજગાર બેઠા છે આજે મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો છે તો કોઈ આઈનું આગળ નથી આવતું ત્યારે કોંગ્રેસે હર હંમેશા દેશની અંગ્રેજોના વખતમાં અને દેશની આઝાદી પછી પણ ભારત અખંડ કઈ રીતે રહે ભારતનો એક એક વ્યક્તિ કઈ રીતે સારી રીતે રહી શકે દરેક પોતપોતાના રિવાજો મુજબ કઈ રીતે આગળ ચાલી શકે અને સૌથી મોટું કે ભાઈચારો આ દેશમાં કઈ રીતે રહી શકે એના માટે કોંગ્રેસે પ્રયત્ન કર્યા છે એ પણ આપણે જાણવું જરૂરી છે જો આપ સૌ જાણો છો કે ઘણી વાર ગામમાં બીજામાં નાની એવી બબાલ થઈ હોય તો બબાલ કરનારને દિલ તો દુખતું જ હોય મજા નથી કોઈને આવતી ઝઘડા ટંટામાં કોઈને મજા નથી આવતી અંદર પેટ તો ભળે જ એટલા માટે કહું છું કે કોઈને આમાં મતલબ આપણે સાથે રહી કોંગ્રેસે હંમેશા આપ્યું છે કોંગ્રેસ હંમેશા આપતી રહેશે કોંગ્રેસ હંમેશા દરેક વર્ગની ચિંતા કરતી રહેશે એટલે આ વખતે આપ કોંગ્રેસ ઉપર વિશ્વાસ રાખો દસ વર્ષ કમળ મેં રમાડ્યું છે હવે હવે એમની પાસે એક કમળ છે આપણી પાસે પંજા પંજા છે એટલે મને સો ટકા વિશ્વાસ છે કે આ વખતમાં બનાસકાંઠામાં આપણા કોંગ્રેસના જેની બેન સંસદ સભ્ય તરીકે જોવાના છે પંદર તારીખે ફોર્મ ભરવાનું છે સોમવારે સોમવારે ભાવ વિધાનસભા ફર ત્યાંથી તો લોકો આવશે જ દરેકની ખૂબ ઉમળકો છે ઉત્સાહ છે પણ ત્યાં એટલું બેન તાબીલ એટલા માટે નહીં જ કહી શકે કે દોઢસો કિલોમીટર ત્યાંથી આયોજન તો છે જ બધું પણ આપણી નજીક છે આપણે જેટલી વિશાળ સંખ્યામાં પંદર તારીખે ફોર્મ ભરવામાં સાથે રહીએ તો અમને સૌને અને વિશેષ કરીને બેનને એટલી હું અને શક્તિ મળશે અને આવનારી પાંચમા મહિનાની સાત તારીખ આપણા સૌ માટેનો એક સોરેરી દિવસ મતદાન એ અમૂલ્ય દાન છે અને સારી દિશામાં આપેલું દાન દાન ગણાય છે ને દાન આપેલું દાન નથી ગણાતું સુપાત્રને દાન આપેલું દાન ગણાય છે ત્યારે મતદાન સાત તારીખે આપ કરો તમારું દાન એ સુપાત્રને આપો અમને આપો કોંગ્રેસને મજબૂત કરો એટલી જ વિનંતી કરીને આપ સૌના આભાર માનું છું